મુબારકપુરના યુવાનો આગેવાનો ભાજપમાં જોડાયા સોમવાર બપોરે ત્રણ ત્રીસ યોજાયું માણસા ધારાસભ્ય જે એસ પટેલના કાર્યાલય શ્યામરત ખાતે મુબારકપુરના ગામના યુવાનો આગેવાનો મોટી સંખ્યામાં ભાજપમાં જોડાયા હતા ધારાસભ્ય જે એસ પટેલ સહિત ભાજપ આગેવાનોએ તમામ લોકોને ભાજપનો ખેસ પહેરાવી આવકાર્યા હતા ભાજપની વિચારધારા સાથે જોડાયેલ લોકોને

ભારતીય જનતા પાર્ટીની વિચારધારામાં જોડાવે છે અને આજે માણસા ધારાસભ્યના કાર્યાલય ખાતે આ ખૂબ મોટી સંખ્યામાં વડીલો મિત્રો આવી અને જ્યારે ભારતીય જનતા પાર્ટીનો કેસ પહેરે છે ત્યારે એ સૌનું ભારતીય જનતા પાર્ટીમાં હાર્દિક સ્વાગત કરું છું અને હૃદયથી એમનો આભાર પણ વ્યક્ત કરું છું ગ્રામ પંચાયતમાં સરપંચશ્રી તરીકે ચૂંટાઈ આવ્યું છું હું બરાબર વર્ષોથી બે હજાર એકથી હું ભાજપમાં છું અને મારા પપ્પા પણ ડેલિકેટમાં ભાજપમાં એ વખતે અમારું ગામ નાનું હતું એટલા માટે હારી ગયા હતા તો વર્ષોથી અમે ભાજપમાં છીએ અને અમારા ભાઈઓ પણ બધા ભાજપમાં જોડાવા માટે એમને લઈને આવ્યો છું એમને સ્વેચ્છાએ ભાજપમાં જોડાવા માટે આગ્રહ કરેલો હતો રિપોર્ટર હરેશ ઠાકોર